દારૂ પાર્ટીમાં જતા નબીરાએ પોલીસ સાથે ઝપાઝપી કરી હતી. તે નબીરો જૈનમ શાહ કેવા કેવા નવા શોખ ધરાવે છે તેનો પુરાવો Zee 24 Kalak પર જુઓ. નબીરો જૈનમ શાહ 71,000 રૂપિયાનો શર્ટ પહેરીને દારૂ પાર્ટીમાં જઈ રહ્યો હતો, જ્યાં પૈસાના પાવરથી કાયદાને દબાવી દેવાની હરકત કરનારા નબીરાના નવાબી શોખ સામે આવ્યા છે. સુરતના ઉદ્યોગપતિ સમીર શાહે આયોજિત કરેલી દારૂ પાર્ટીમાં જ્યારે જૈનમ જઈ રહ્યો હતો ત્યારે પોલીસે તેને રોક્યો, તેને પોલીસ સાથે ઝપાઝપી કરી. એટલું જ નહીં, આ નબીરાએ કેમેરા તોડી નાખવાનો પ્રયાસ કર્યો. જ્યારે તે પાર્ટીમાં જતો પકડાયો ત્યારે તેની પાસે 75 લાખ રૂપિયાની મિની કુપર ગાડી હતી. તેને જે કપડાં પહેર્યા તેમાંથી માત્ર તેના શર્ટની કિંમત 71,000 હતી. જ્યાં આ નબીરો કેટલા મોંઘા કપડાં પહેરે છે તે પણ જુઓ. કેવી રીતે તથ્ય પટેલ, વિસ્મય શાહ, જૈનમ શાહ જેવા નબીરાઓ પૈસાના પાવરમાં છકી જાય છે તે પણ જુઓ. અમીર બાપનો નબીરો જૈનમ પણ નવાબી શોખના કારણે કાયદાને પોતાના ખિસ્સામાં લઈને ફરવાના સપના જોતો હતો, પરંતુ પોલીસે તેને દબોચ્યો અને હવે તેને કાયદાનું ભાન કરાવ્યું છે. જરા વિચારો, ગરીબ પરિવારનું 6 મહિનાનું કરિયાણું આવી જાય એટલી કિંમતનો તો એક શર્ટ પહેરે છે આ નબીરો. 0.75 કરોડ રૂપિયાની ગાડીમાં ફરે છે આ નબીરો. સ્વદેશીને બદલે વિદેશી બ્રાન્ડ વાપરીને પોતાને અમીર પિતાનું સંતાન ગણાવે છે આ નબીરો. તેણે પોલીસ સાથે રાત્રે બવાલ કરી ત્યારે જે 71,000 રૂપિયાનું શર્ટ પહેર્યું હતું તે ઇટાલિયન બ્રાન્ડ ઓફ વ્હાઇટનું શર્ટ છે. તે બાંધણી પ્રિન્ટવાળા વેકેશન શોર્ટ સ્લીવ શર્ટ તરીકે ઓળખાય છે.